તાજેતરમાં વલસાડમાં કચરાના ઢગલામાંથી આધાર કાર્ડ મળી આવ્યા હતા. ત્યારબાદ આ ઘટનાને લઈ વિવિધ સવાલો ઉઠ્યા હતા, જેમાં કોના દ્વારા અને કેમ આ કરતૂત કરવામાં આવી તેને લઈને તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી તેવી માંગ શહેરીજનોમાં ઉઠી છે. એક તરફ સરકાર દ્વારા બેંક સહિતની તમામ જગ્યાઓ પર આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે, બીજી તરફ અતિ મહત્વના ગણાતા આ દસ્તાવેજની જાણે કોઈ કિંમત જ ન હોય તેમ અવારનવાર ડુપ્લિકેટ આધાર કાર્ડ મળવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આવનારા દિવસોમાં સરકાર આધાર કાર્ડને ઈ ટ્રાન્ઝેક્શન સાથે પણ જોડવામાં આવનાર છે, ત્યારે આધાર કાર્ડની વિશ્વસનીયતા અને તેના દ્વારા થતા વ્યવહારો પણ જોખમી લાગી રહ્યા છે. અગાઉ પણ આધાર કાર્ડ અનેક સ્થળેથી કચરાના ઢગલામાં કે કચરા ટોપલીમાં પડેલા જોવા મળ્યા છે. જોકે ભૂતકાળમાં પણ આવી સ્થિતિ સર્જાઈ હોવા છતાં સરકાર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. ત્યારે આજરોજ આવો જ એક વધુ કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જેમાં વલસાડ શહેરમાં એક કચરાના ઢગલામાં આધાર કાર્ડ મળી આવ્યા હતા, જેમાં શહેરના હાલા રોડ પર આધાર કાર્ડ કચરામાં મળી આવ્યા હતા. ત્યારે આ ઘટનાને લઈને વિવિધ સવાલ ઉઠ્યા હતા, જેમાં ગંભીર બેદરકારીના કારણે આ સ્થિતિ સર્જાઈ. આ સ્થળ પર 15થી વધારે આધાર કાર્ડ મળી આવ્યા છે, જેને લઈને વિવિધ ચર્ચાઓ જાગી છે. ઉપરાંતના વિસ્તારના લોકો દ્વારા તંત્ર સમક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. update સિટી પોલીસ દ્વારા આધાર કાર્ડ કબજે કરાયા. નજીકમાં આવેલી જીઓ કેરના કામદાર દ્વારા આધાર કાર્ડ ફેંકી દેવાયા હોવાનું સામે આવ્યું છે. આધાર કાર્ડ ફેંકવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. સિટી પોલીસે જીઓ કેર સંચાલકની પૂછપરછ હાથ ધરી છે. તો આ ઘટના અંગે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું સચિનભાઈ સાથે. સચિનભાઈ, આ વલસાડ શહેરમાં કચરાના ઢગલામાં જે આધાર કાર્ડ મળી આવવાની ઘટના થઈ છે તેની તપાસ કરવા અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે સરકાર શું પગલાં લેશે?
આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. જે રીતે ખબર પડી કે આધાર કાર્ડ એક કચરાના ઢગલામાંથી મળી આવ્યા છે, તેની ગંભીરતાને લઈને પોલીસ તરત જ એક્ટિવ થઈ ગઈ હતી. નજીક સીસીટીવી જોયા તો સીસીટીવીમાંથી સામે આવ્યું હતું કે નજીકમાં આવેલા જીઓ કેર સેન્ટરના કર્મચારીએ આધાર કાર્ડ ફેંક્યા હતા, જેને લઈને પોલીસે તાત્કાલિક તેની પૂછપરછ શરૂ કરી હતી. આજે આધાર કાર્ડ છે જે કસ્ટમર્સ આવે, જે ગ્રાહકો આવે જીઓના નંબર લેવા માટે અને તે જે આપતા હોય તેવા આધાર કાર્ડનો સંગ્રહ થયો હતો, તે આધાર કાર્ડ આ કર્મચારીએ ફેંક્યા હતા. પરંતુ એક ગંભીર બાબત છે, કારણ કે આધાર કાર્ડ એક આજે ભારતમાં એક મહત્વનું દસ્તાવેજ બની ચૂક્યું છે અને આધાર કાર્ડથી ઘણા બધા ક્રાઇમ થઈ શકતા હોય છે, ઘણા બધા ફ્રોડ પણ થઈ શકતા હોય છે. જે રીતે આપણે સાયબર ફ્રોડ જોઈએ છે, સાયબર ક્રાઇમ જોઈએ છે, તો આ જ પ્રકારના જયારે આધાર કાર્ડ કે પેન કાર્ડ કોઈના હાથમાં લાગતા હોય તો તેને ઇઝીલી જે ક્રિમિનલ્સ છે તેઓ તેને ટાર્ગેટ કરી શકતા હોય છે. એટલે આ એક ગંભીર મુદ્દો છે. અત્યાર સુધીની તપાસમાં જે પોલીસની તપાસમાં છે એમાં સ્પષ્ટ થયું છે કે આ કોઈ કાવતરું નહોતું, પરંતુ આજે કર્મચારી એ છે એને બેદરકારીપૂર્વક આધાર કાર્ડ ફેંક્યા હતા. પરંતુ હવે આ મામલે તેમ છતાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કે ચોક્કસ જે કર્મચારી કહે છે એ જ મામલો છે કે કોઈ બીજો મામલો છે. જી.
આ આધાર કાર્ડ ફેંકી દેવા માટે જવાબદાર જીઓ કેર વર્કર સામે શું પગલાં લેવામાં આવશે અને ભવિષ્યમાં આવી જ બેદરકારીને રોકવા માટે શું પગલાં લેવામાં આવશે?
જી, જે રીતે જીઓ કેર કર્મચારી છે તેની પોલીસે પૂછપરછ હાથ ધરી છે અને શક્ય છે કે હજુ એ સ્પષ્ટ થઈ નતું, પરંતુ શક્ય છે કે પોલીસ કદાચ એ મામલામાં જે જીઓ કેરના કર્મચારી છે તેની અટકાયત કરીને કાયદેસરના પણ પગલાં ભરે. પરંતુ આ એક સૂચન છે જે પોલીસે પણ આપવું જોઈએ. જે જે એવા ડીલરો છે કે જે જે એવા વિસ્તારો છે કે જ્યાં આધાર કાર્ડના પુરાવા જરૂરી હોય છે અથવા તો પેન કાર્ડના પુરાવા જરૂરી હોય છે, તેવા વ્યક્તિઓને અથવા તેવા ધંધાદારીઓને એક સૂચન આપવું જોઈએ, એક માર્ગદર્શન આપવું જોઈએ કે ફરજિયાત કસ્ટમરનો આધાર કાર્ડ છે કે પેન કાર્ડ છે યુઝ કર્યા પછી પરત તેને આપી દેવો અને બને તો તેની કોઈ કોપી નહીં લેવી, તો આ જે મામલો છે અટકી શકે છે. જી.
તો આ સત્તાવાળાઓ આધાર કાર્ડની સુરક્ષા અને વિશ્વસનીયતા કેવી રીતે સુનિશ્ચિત કરશે? ખાસ કરીને ઈ ટ્રાન્ઝેક્શન સાથે આધાર કાર્ડને આયોજિત લિંક કરવા સાથે શું છે તેની વિશેષ માહિતી?
જી, આપણે અત્યારે કોઈ પણ નવા સિમ કાર્ડ લેતા હોઈએ અથવા તો ઇન્ટરનેટ કનેક્શન લેતા હોઈએ અથવા તો એવા ઘણા બધા જે ખરીદી છે કે જેમાં આધાર કાર્ડ નું કમ્પલસેશન છે અથવા તો પેન કાર્ડનું પણ ઘણા એમાં કમ્પલસેશન છે. એટલે કે આધાર કાર્ડ આજના તારીખમાં જેમ મેં આપને કહ્યું કે એક મહત્વનો દસ્તાવેજ બની ચૂક્યો છે ભારતીય ગ્રાહક માટે અને આધાર કાર્ડને સંભાળવું ખૂબ જરૂરી છે. ઇવન આ એક કિસ્સો કસ્ટમર માટે, ગ્રાહકો માટે પણ લાલબત્તી સમાન છે કે જેઓ બિંદાસ પોતાનો આધાર કાર્ડ કોઈ જોડે શેર કરી દેતા હોય અથવા તો કોઈને કોઈ ખરીદી વખતે આપી દેતા હોય, તો એ ખરેખર કેટલી એની પ્રિન્ટ આઉટ કાઢે છે, ક્યાં સાઇન લે છે એ જોવું ગ્રાહકો માટે પણ એટલું જ જરૂરી છે. જો આ ચોકસાઈ રાખવામાં આવે તો આ જે સાયબર ક્રાઇમ છે અથવા તો મિસયુઝ થાય છે આધાર પેન કાર્ડના તે થતા અટકી શકે છે. જી.
જી, ખૂબ ખૂબ.